અંદાજિત 12,000 સભ્યોનું સંખ્યાબળ ધરાવતા ભુજ લોહાણા મહાજનમાં આવનારી ચૂંટણી માટેની કામગીરી આ વખતે વિશેષ ઉત્સુકતા અને ઉત્સાહ ભરેલી બની છે. વર્તમાન હોદ્દેદારોની 3 વર્ષની મુદત પૂર્ણ થતા નવી કારોબારી રચવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તે અનુસંધાને કુલ 284 જ્ઞાતિજનોએ ઉમેદવારી ફોર્મ હસ્તગત કર્યા હતા, જેમાં ફોર્મ જમા કરાવવાનો અંતિમ દિવસ હોવાથી 236 જ્ઞાતિજનોએ પોતાનું નામ દાવેદારીમાં નોંધાવ્યું હતું. અત્યાર સુધીના મહાજનના ઇતિહાસમાં ક્યારે ન જોવા મળ્યો હોય તેવો વ્યાપક સ્પર્ધાનો માહોલ ઊભો કર્યો છે. હાલ ફોર્મની ચકાસણી ચાલુ છે તેવું સમાજના ચૂંટણી અધિકારી શશિકાંત ઠક્કરે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ચકાસણી બાદ ફોર્મ પરત ખેંચવાનો સમય 28થી 31 ઓગસ્ટ સુધી રાખવામાં આવ્યો છે, જે બાદ 1 સપ્ટેમ્બરના ચિત્ર સ્પષ્ટ થશે. મહાજનની નવી કારોબારી કુલ 31 સભ્યોની હશે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી જેવા મુખ્ય હોદ્દેદારો ઉપરાંત બાકીના સભ્યો કારોબારી સમિતિનો ભાગ બનશે. આ માટેની ચૂંટણી 2 સપ્ટેમ્બર 2025માં યોજાવાની છે. લોહાણા સમાજમાં મોવડીઓની મધ્યસ્થી ચૂંટણી દરેક વખતે ટાળવામાં આવે છે. આ વખતે પણ મોવડીઓ પોતાની ભૂમિકા ભજવશે તેવું ચિત્ર પણ દેખાઈ રહ્યું છે. પણ આ વખતે ફોર્મ ભરવાના આંકડાઓથી સૌ અચંબિત થઈ ગયા છે. લોહાણા મહાજનની પરંપરા મુજબ અત્યાર સુધી હોદ્દેદારોની વરણી મોટાભાગે સર્વસંમતિથી થતી આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ સંગઠનની એકતા જાળવવા અને સૌને સાથે લઈને આગળ વધવા સર્વસંમતિનો રસ્તો અપનાવવાની શક્યતા વધુ છે.
દર 3 વર્ષે, 3 વર્ષની મુદત છે અને દર 3 વર્ષે આપણે એક વ્યવસ્થાપક સમિતિ, જેને કારોબારી સમિતિ કહીએ અમે, વ્યવસ્થાપક સમિતિ કારોબારીની રચના કરવામાં આવે 31 જણાની અને 2 કોપ હોય. હવે એની રચના માટે અમે દર 3 વર્ષે આ પ્રોસિજર કરવી પડે અને પ્રક્રિયાના ભાગરૂપે આ 3 વર્ષ પૂરા થાય છે સપ્ટેમ્બરમાં 4 તારીખના. એટલે એનાથી પહેલાં મેં આ બધી પ્રોસિજર કરી અને દરેકના સમાજને જાણ કરીએ, એની જાહેરાત પણ આપીએ, અહીંયા બોર્ડ ઉપર લગાડીએ અને ફોર્મ ભરવા માટે બધાને કહીએ. એમાં સમાજમાંથી જે ફોર્મ ભરે એકવાર લઈ જાય, પછી પાછા ભરવા આવે. એમાં 284 જણા અમારી પાસે ફોર્મ લઈ ગયા, 236 ભરવા માટે પાછા આવ્યા. હવે એ ફોર્મની હજી 4 પછી ખેંચવા માટેની અમે પ્રક્રિયા રાખીએ. એટલે અમે જે લોકો જે ખેંચી જાય અને બાકીના રહે એની અમારે એક જે સભા બોલાવીએ બોર્ડની, એ બોર્ડની સભામાં બધાને આમંત્રણ, બધા આવવાના જ હોય. પહેલેથી અમે જાહેરાત કરીએ કે આ રીતે બધા હાજર રહી જાઓ બીજી તારીખના. એટલે બીજી તારીખના અમે સભા રાખીએ અને એમાં બધા આવે અને એની અંદર પછી સર્વસંમતિ જનરલ આમ થતું હોય છે. કોઈ એવો કોઈ વિવાદ નથી હજી સુધી. ક્યારે મેં મહાજનમાં કરી સાંભળ્યો, હું પણ મહાજનની અંદર રહી ચૂકેલો છું. પહેલાં ઉપપ્રમુખ હતો બેઠા અને છું પહેલેથી, પણ આવું ક્યારે મેં જોયું નથી. અને અત્યારે મારા નસીબમાં મારા ભાગમાં ચૂંટણી અધિકારી તરીકેની ફરજ આવી છે. એટલે ચૂંટણી અધિકારી સામાન્ય સભામાં નિયુક્ત કર્યો છે, એના રૂએ આપણે કાર્યક્રમ બહાર પાડ્યો છે. પણ ચૂંટણી માહોલ પણ નથી ખોટો, પણ હવે સ્વાભાવિક છે બધાને એમ થાય અને ખરેખર જેને સેવા કરવી હોય મહાજનની સેવા કરવી જ જોઈએ. અને એવો નથી કે કારોબારીમાં આવે એ જ સેવા કરી શકે.
સેવાના ઘણા બધા માધ્યમો છે અને બધાને અમે લાભ આપીએ છીએ, એમાં ગમે લઈ પણ શકીએ સેવા, જેને સેવા જ કરવી છે મહાજનની આજે. અને બધા લોકો દરેક જાતના સેવાવાળા હોય, આર્થિક રીતે સહયોગ આપવાવાળા હોય, બધા હોય અને એ આપે છે. અને મહાજન બહુ સારી રીતે કામ હાલે છે. અને મહાજનનું અટાણે આ સમૃદ્ધ મહાજન જે આવો એની અંદર દરેકનો ફાળો પણ સારો છે, નાના મોટા બધાનો. એટલે ફાઇનલ અમારી બીજી તારીખે 2/9.